તમારું નામ?
મોભી અજપાલ રાજુભાઈ, ગામ ભદ્રાવળ, તાલુકો તળાજા.
આ બળદ તમારા ગામમાં કેટલા દિવસ રખડતો હતો?
4-5 દિવસ કોક નરાધમ મૂકી ગયેલ હતો.
અને આમ તમને કેમ એમ થયું કે ભાઈ આ બળદ આપણે દિનેશભાઈની ગૌશાળાએ મૂકી આવી એમ?
અહીંયા તમારું કામ સારું હતું અને બળદને વાહેલા પગે વાગેલું હતું, એટલે અમને એમ થયું કે હવે ત્યાં મૂકી તો એને સારવાર થાય.
જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપણો દોસ્ત Dinesh Chauhan Palitana થી animal free treatment યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. આમ જોઈ લો તમે આ બળદ, હજી આ બળદની માલપા કાંધે એટલું બળ તો અવશ્ય છે કે એ ધોહરું મોડી નાખે એવો છે. ધોહરું અથવા દોઢિયાનું ધોહરું માર્યું હોય ને તો ભાંગી નાખે એવો બળદ છે. પણ હકીકત કહું ને, બળદ ખૂબ એટલે ખૂબ આ વર્ષે ખૂબ એટલે ખૂબ દુખી છે. આમ જો આ બળદ પાંચ હાથ પૂરો છે, હાંસવેલો છે. કદાચ હું એમ કહું, કદાચ કોઈ વેસી હોય નાખ્યો હશે અથવા કોઈ છૂટો પણ મૂકી દીધો હશે, બરોબર. એટલે ભદ્રાવળ ગામમાં 4-5 દિવસ રખડતો તો ભાઈ આપણા અવારનવાર વિડીયો જોવે છે. ભાઈ ખૂબ સરસ મજાની સેવા કરે છે. ભાઈનો ફોન આવ્યો એટલે આપણે ભાઈને કીધું તું કાંઈ વાંધો નહીં, બળદ બિંદુસ આવવા જો. એટલે ભાઈ સાથે આવ્યા છે અને બળદને ખૂબ કાળજીપૂર્વક ગૌશાળાએ ઉતારી લીધો છે. પણ અવશ્ય કહું છું, આવા બળદને ન મૂકવા જોવે, ન મૂકવા જોવે અને ન મૂકવા જોવે. કેમ કે આ જીવ છે એક, અને આ ખેડૂતનો હાસો જીવ ગણો, હાસો પ્રાણ ગણો, હાસો મિત્ર ગણો, તો આ ખેડૂતનો હાસો જીવ છે સાહેબ. પણ હકીકત કહું, ખૂબ એટલે ખૂબ દુખી છે બળદ. અને ખાસ વિક્રમભાઈ મિત્ર છે આપણા, ગામ લવાડાથી આપણને ખાસ મળે છે અને અવારનવાર આપણને સપોર્ટ કરે છે, એટલે ભાઈનો પણ દિલથી આભાર વ્યક્ત કરું છું. અને હાલ શિહોર તાલુકાના ટાણા ગામના આંગણે તરસડોમાં આવેલા બળદ માટે એક સરસ મજાની ગૌશાળા બનાવું છું. એમાં મારી પાસે ઘણા બધા જીવ છે પાછળ. આ બધા જે કાંઈ જીવ છે એ બધા રોડે રખડતા હતા, એ બધાને લાવી અને એક આશરો આપું છું અને 2-3 ટકનું એને પેટ ભરી અને જમવાનું પૂરું પાડો છો તમે બધા. સોશિયલ મીડિયાના માધ્યમથી બધા પૂરું પાડે છે. કોઈ એક દિવસની નીણ આપે છે તો કોઈ 15 દિવસની આપે છે. પોતપોતાની યથાશક્તિ પ્રમાણે બધા દાન કરે છે. અને હાલ તમારા સપોર્ટની, તમારા સહયોગની ખૂબ એટલે ખૂબ જરૂર છે. તમને ખબર હશે હાલ ચોમાસાની સિઝન છે, હાથી બધા છૂટવામાં છે, પણ આ બળદે કાંઈ વાંક નથી, બળદનો કોઈ ગુનો નથી, પણ લોકો એની સાથે ખૂબ એટલે ખૂબ ખોટું કરે છે. માત્ર ને માત્ર આ એક જીવ એવો છે, બોલી નથી શકતો, એની આંખથી એના આંસુ ધમધમ ધરતી ઉપર પડે છે અને રોતો રોતો કહે છે કે મારી હાથે બહુ ખોટું થઈ રહ્યું છે. પણ અવશ્ય કહું છું, બળદને કોઈ દિવસ દુઃખી ન કરતા. તમારી પાસે વ્યવસ્થા ન હોય તો અવશ્ય હું તમારા બળદ સ્વીકારી લઈશ, પણ તમારે સત્યની રાહે હાલવું પડશે કે નીતિ અને કર્મ ચોખા રાખો. સમય તમારા દરવાજે ચોકીદાર થઈને ઊભો છે. એટલે ભગવાન દ્વારકાધીશ મુરલીધર મહારાજની દયાથી આપણે ખૂબ સરસ મજાની ગૌશાળા બનાવી છે. સોશિયલ મીડિયાના માધ્યમથી ખૂબ લોકો સપોર્ટ કરે છે અને જે કોઈ લોકો આપણી આઈડીને ફોલો નથી કરી એ અવશ્ય આપણી આઈડીને ફોલો કરી લેજો. Dinesh Chauhan Palitana ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે, દરરોજે દરરોજની અપડેટ આપતો હોઉં છું. અને સાથે સાથે ફેસબુકમાં પણ મારું પેજ છે Dinesh Chauhan Palitana, અને યુટ્યુબમાં ચેનલ છે animal free treatment YouTube channel, અથવા Dinesh Chauhan Palitana લખો તો પણ આવી જાય. પણ એકવાર અવશ્ય કહું છું, મિત્રતાના નાતે, નાના ભાઈના નાતે કહું છું, આ વિડીયો તળાજા તાલુકાના ત્રણે ત્રણ ભદ્રાવળ ગામમાં પહોંચાડજો, જેથી કરી અને કોઈ પણ માલિકનો બળદ હશે તો એના સુધી આ વિડીયો પહોંચે. પણ હવે આ બળદ હું આપીશ તો નહીં, ફાઇનલ છે. કદાચ 1 કરોડ રૂપિયા આપે તો પણ આ બળદ હું આપીશ નહીં, કેમ કે એકવાર જે કોઈ જીવ આ ગૌશાળામાં આવે છે એને રિટર્ન આપણે મોકલતા નથી. એટલે ભૂલા વગર, ભૂલે શું કે બળદ હાટું અહીંયા આવતા નહીં, બળદ હું આપીશ નહીં, કોઈ પણ જાતની તમારી લાગુ હાલશે નહીં. એટલે ભૂલા વગર અહીંયા સુધી આવતા નહીં. તમારો બળદ હોય તો દિલથી હું સ્વીકારી લીધો છે. હવે આ બળદ માટે અહીંયા આવતા નહીં, નકર આગળ જતા આ બળદ જાતે જેવું ખોટું થયું એવું તમારી સાથે પણ ખોટું થઈ શકે છે. એટલે ભૂલા વગર તળાજા તાલુકાના ત્રણે ત્રણ ભદ્રાવળ ગામમાં આ વિડીયો શેર કરજો. તો તમારો માલિક ન હોય તો અવશ્ય એકવાર મને ફોન કરજો કે આ ભાઈ બળદ અમારો હતો, હું તમને આપીશ નહીં, પણ દિલથી તમારો બળદ હોય તો સ્વીકારજો. ભૂલા વગર આ વિડીયો તળાજા તાલુકાના ભદ્રાવળ ગામ સુધી શેર કરજો અને આ યુટ્યુબ ચેનલને વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને સાથે સાથે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય મુરલીધર.